હેલો સ્ટુડન્ટ્સ, આપણા અભ્યાસક્રમનું પોયમ નંબર 13, વતનનો તલસાટ, આજે આપણે ભણવાના છે, જેના કવિ છે રમણીક અરાલવાલા, જેમનો જન્મ થયો 6/9/1910ના અને જેમનું અવસાન થયું 24/4/1981ના, 81માં. ઓકે સ્ટુડન્ટ્સ, આપણે જેમ દર વખતે કરીએ છીએ, સૌથી પહેલાં લેખક કે કવિનો પરિચય જોઈ લઈશું, સમજી લઈશું અને ત્યાર પછી પોયમનું ઇન્ટ્રોડક્શન ભણી અને કાવ્ય આગળ ભણીશું. ઓકે, સો શરૂઆત કરીએ. ગાંધીયુગીન સમાજાભિમુખતા ઉપરાંત સ્વબળે કેળવાયેલું સૌંદર્ય રાગી વલણ ધરાવતા કવિ રમણીક અરાલવાળાનો જન્મ ખેડા જિલ્લાના ખેડાલ ગામમાં થયો હતો. ક્યાં થયો હતો? હવે સ્ટુડન્ટ્સ, મારે તમને અહીંયા એક બીજી વાત કહેવી છે. તમે લોકોએ જે ટેસ્ટ આપ્યો છે, બરાબર, હમણાં ગુજરાતીનો, ત્યાં એમાં તમને ખ્યાલ હોવો જોઈએ કે જ્યારે પણ આપણે સવિસ્તાર જવાબો લખીએ ત્યારે સવિસ્તાર જવાબોમાં સૌથી ઉપર તમારે કયા લેખક છે, કયા લેસનમાંથી આ ક્વેશ્ચન પૂછવામાં આવ્યો છે, તો એ તમે ખબર છે સાઈડમાં લખીએ છીએ આપણે. તમને 11thમાં પણ મેં સમજાવ્યું હતું કે જ્યારે સવિસ્તાર આન્સર લખો તમે ત્યારે ઉપર એક કોર્નરમાં લખો કે આ લેસન, લેખક, પછી પાઠનું નામ, બરાબર, અને પ્રકાર. આ ત્રણ વસ્તુ તમારે લખવાની, લખવાની ને લખવાની જ સવિસ્તર આન્સરમાં. મને આ વખતે બહુ ડિસઅપોઇન્ટમેન્ટ થયું કે સારા સારા એવા સ્ટુડન્ટ્સે પણ નથી લખ્યું. આ વસ્તુ બિલકુલ ભૂલાઈ ગઈ છે એમનાથી. તો બોર્ડ એક્ઝામ માટે આ વસ્તુ સારી નથી. તમારે સવિસ્તર ઉત્તરોમાં ઓલવેઝ, ઓલવેઝ, ઓલવેઝ આ ત્રણ વસ્તુ લખવાની જ: લેસનનું નામ, પછી જે લેખક કે કવિ છે તે, અને ત્યાર પછી તેનો પ્રકાર કયો છે, બરાબર? આ ત્રણેય વસ્તુ સવિસ્તર જવાબ લખતા પહેલાં શરૂઆતમાં લખવાની હોય છે, રાઈટ હેન્ડ સાઈડ, રાઈટ? તો આ વસ્તુ તમારા ધ્યાનમાં અને તમારા મગજમાં બરાબર રાખજો, કારણ કે સેકન્ડ યુનિટ ટેસ્ટ આપણો જ્યારે પણ થશે ગુજરાતીનો, જાન્યુઆરીમાં લેવાની છું હું, તો ત્યારે આવી ભૂલ થશે તો આ વખતે પણ મેં માર્ક્સ તો કાપી જ નાખ્યા છે, કારણ કે આ વસ્તુ બનવી ન જોઈએ. પણ હવે હું વધારે માર્ક્સ કાપીશ, બરાબર? તો આ વસ્તુ ધ્યાનમાં રાખજો. મને અચાનકથી યાદ આવ્યું તો મેં તમને કીધું અને વારંવાર પછી મારે કહેવું ન પડે. આ વસ્તુ આપણે 11th સ્ટેન્ડર્ડથી શીખેલા છે, તો ધ્યાનમાં રાખવાની જરૂર છે, બરાબર? ચલો, કાવ્ય પર આવી જઈએ.
ઓકે, તો તેમનો જન્મ ખેડા જિલ્લાના ખેડાલ ગામમાં થયો હતો. 7 ધોરણ સુધી ખરાલ પાસેના છીપલી ગામમાં શિક્ષણ લીધું, બરાબર? અને ત્યાર પછી આર્થિક સ્થિતિ એમની નબળી હતી, એટલે ઇકોનોમિક કન્ડિશન, એટલે એમને અભ્યાસ છોડવો પડ્યો. અમદાવાદ જ્યુપિટર મિલ્સમાં ફેન્સી જોબર તરીકે તેમણે કામ કર્યું. મોટી વયે શિક્ષણ મેળવ્યું, એટલે કે થોડી ઉંમર મોટી થઈને કમાતા થયા, પૈસા આવ્યા તો શિક્ષણ મેળવી શક્યા, બાકી તો નાના હતા ત્યારે આર્થિક સ્થિતિ બહુ સારી નહોતી, એટલે ભણી શક્યા નહીં. મેટ્રિક એટલે કે ત્યારે બોર્ડ જે 10th board હતું ને, એની જગ્યાએ મેટ્રિક કહેતા હતા લોકો, એ 1944માં થયા. ગુજરાતી, સંસ્કૃત વિષયો સાથે સ્નાતક. સ્નાતક એટલે શું? ગ્રેજ્યુએટ. ઓકે, આ વસ્તુ યાદ રાખજો, આપણે પહેલાં પણ વાત કરી ચૂક્યા છે આના વિશે. સ્નાતક એટલે ગ્રેજ્યુએટ 1944માં. એન્ડ ત્યાર પછી તેમણે એક કાવ્ય સંગ્રહ બહાર પાડ્યો જેનું નામ છે પ્રતીક્ષા. ઓકે, તો આ એક કાવ્ય સંગ્રહ તેમણે બહાર પાડ્યો 1941માં. એની પ્રસ્તાવના ઉમાશંકર જોશીએ લખી છે. તેઓ પહેલાં કાવ્યનો સંગ્રહ બહાર પાડ્યો અને પછી તેઓ ગ્રેજ્યુએટ થયા એમ. છંદોબદ્ધ રચનાઓ, સોનેટો તેમજ ગીતોનો સમાવેશ એમાં છે. છંદો પરનો કવિનો કાબુ નોંધપાત્ર છે. કાવ્યબાનીનું લાલિત્ય, પ્રૌઢ શૈલી, ભાવ સંવેદનાની ગંભીરતા એમની કવિતાના આકર્ષક લક્ષણો છે. નગીનાવાડી 1941 અને રસપોળી 1945, એમાં બાળભોગ્ય કાવ્યો છે, એટલે કે બાળકોને ગમે તેવા, બાળકો માણી શકે, તેમને આનંદ આવે, તેમને ઇન્ટરેસ્ટ આવે તેવા કાવ્યો છે નગીનાવાડી અને રસપોળી, બરાબર? આ બે કાવ્યો કેવા છે? બાળભોગ્ય કાવ્યો છે. સાંદીપની ઉપનામથી તેમણે સાંદીપનીના રેખાચિત્રો 1945માં પુસ્તક પ્રગટ કર્યું છે. દેશ વિદેશની સાહસિક કથાઓનો અનુવાદ, દેશ વિદેશની સાહસિક કથાઓનો અનુવાદ સાહસ કથાઓ નામે તેમણે 1946માં તેમજ ટોલ્સ્ટોયની વાર્તાઓનો અનુવાદ સાચી યાત્રા, સાચી જાત્રા એમનો ભાષાંતરકાર તરીકેનો સુભગ પરિચય આપે છે. ભાષાંતરકાર એટલે કોણ? ટ્રાન્સલેટર. ઓકે, તો એની એક સારો પરિચય છે અને એમણે દેશ વિદેશમાં જે પ્રવાસો કર્યા છે તેવી સાહસ કથાઓ તેમણે સાહસ કથાઓ ઉપનામથી પુસ્તક સ્વરૂપે રજૂ કરી છે. હવે આ તો થયો રમણીક અરાલવાલાનો પરિચય. હવે આવીએ આ કાવ્ય ઉપર. કાવ્યનું ટાઇટલ છે વતનનો તલસાટ.
ટાઇટલ પરથી આપણને જો સમજવાની કોશિશ કરીએ આપણે, તો વતનનો તલસાટ જે કાવ્ય છે એમાં કવિ શું કહેવા માંગે છે કે જ્યારે કોઈ વ્યક્તિ, જે વ્યક્તિ એવું છે કે જે પોતાના કામ ધંધા માટે, ભણવા માટે કે કોઈ અન્ય પરિસ્થિતિને કારણે પોતાના ગામથી, પોતાના વતનથી, પોતાના દેશથી દૂર છે, ત્યારે એણે ઘણો બધો સમય બહાર વિતાવી દીધો છે. પરંતુ માનવ સ્વભાવ એવો છે ને કે જે પોતાની સારી યાદો, જે પોતાને આનંદ આપતી યાદો છે તે હંમેશા યાદ કર્યા કરતો હોય છે. તો અહીંયા જે કવિ છે તેમને પોતાની બાળપણની યાદો, જ્યારે પોતાના વતનમાં હતા, પોતાના ગામમાં હતા, ત્યારે તેમને પોતાના ગામમાં કેટલો આનંદ મળતો હતો, ત્યાંના વ્યક્તિઓ, આસપડોશના લોકો, પોતાના મિત્રો, ત્યાંના ઝાડ, ત્યાંની નદીઓ, ત્યાંના ખેતરો, બરાબર, આ બધી જ વસ્તુઓ તેમને ખૂબ યાદ આવે છે. હવે આપણે પણ એવું માનીએ તો મનુષ્યનો સ્વભાવ હોય છે કે જ્યારે આપણે પણ, હવે તમારામાંથી પણ ઘણા બધા એવા સ્ટુડન્ટ હશે કે જે ફોરેન કન્ટ્રીમાં કંઈ અભ્યાસ કરવા માટે કે અન્ય કારણોસર જઈ શકે, તો ત્યારે તમને પણ પોતાનું વતનની ખૂબ યાદ આવે. અહીંયા આપણે જે ઉત્સવો મનાવીએ છીએ, તહેવારો મનાવીએ છીએ, અહીંયાના જે મિત્રો હોય છે આપણા, અહીંયાના જે આપણા રિલેટિવ્સ હોય છે, જે નેબર્સ હોય છે, અહીંયા ઘણી બધી એવી વસ્તુઓ, ઘણા બધા એવા કાર્યો જે આપણે કરતા હોઈએ છીએ એ ત્યાં આપણાથી ન પણ થઈ શકે. તો એ બધી યાદો આપણા હૃદયમાં હંમેશા સંગ્રહાયેલી રહે છે, બરાબર? તો આવી બધી વાતો, આવી બધી યાદો કવિને આવે છે અને હવે એમને પોતાના વતન જવા માટે તલસાટ થાય છે કે હું મારા વતનમાં જતો રહું તો સારું, હું મારા ગામમાં, મારા વતનમાં જવા માગું છું, બરાબર? તો આવી બધી વાતો એમણે પોતાના કાવ્યમાં, આ કાવ્યમાં કરી છે. આપણે ઇન્ટ્રોડક્શન જોઈએ. ચાલો. વતનના તનવન, ખેતર કોતર, નદી ડુંગર, કૂવો પનિહારી, લોકના ગીત, સ્મિતના વિચ્છેદની વીછી ડંખી વેદના અહીં અભિવ્યક્તિ પામી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે કાવ્ય છે તેનો પ્રકાર છે સોનેટ. ઓકે, તમે યાદ રાખજો, સોનેટ કાવ્યનો પ્રકાર છે. તો પ્રકાર એટલા માટે કહ્યો કે જો સવિસ્તાર ક્વેશ્ચન આમાંથી પૂછવામાં આવે તો પ્રકાર લખવાનો છે, બરાબર? કવિનું નામ લખવાનું, પહેલાં તો કાવ્યનું નામ લખવાનું, પછી તમારે લખવાનું કાવ્ય, બરાબર, વતનનો તલસાટ. પછી કવિનું નામ તો રમણીક અરાલવાલા અને પ્રકાર તો સોનેટ, રાઈટ? આ રીતે ત્રણેય વસ્તુ લખી નાખવાની અને આમાં કોઈક પણ એક સિંગલ વ્યક્તિ પણ હવે ભૂલ નહીં કરે. ઓકે, ચાલો. તો સોનેટ જે છે તે કાવ્ય ઇટાલિયન કવિ તરફથી આપણને મળેલું છે. ઇટલીમાંથી, ઇટલીના એક કવિએ આની રચના કરી છે, જેમાં 14 પંક્તિ હોય છે, બરાબર? અને જે પ્રાસબદ્ધ રીતે દેખાતી હોય છે. જો આપણે જોઈ શકીએ છીએ, અહીંયા પણ ટાઇટલ મારેલું છે અને તમે જોશો તો 14 પંક્તિ હોય છે આની. ઓકે, તો આવી રીતે મંદાક્રાંતા શું છે? એક છંદ છે, બરાબર? સોનેટ કાવ્ય અને મંદાક્રાંતા છંદમાં આ લખેલું છે કાવ્ય. તો અહીંયા કવિ જે છે તે સોનેટ કાવ્યના પ્રકાર દ્વારા આપણને પોતાના વતનની યાદ માટે કહેવા માંગે છે. હવે આપણે જેમ વાત કરીએ એમ સોનેટ એ ઇટાલિયન કવિ તરફથી મળેલું એક પ્રકાર છે, જેમાં છંદોબદ્ધ રીતે દરેક વસ્તુ કહેવામાં આવી છે. સોનેટને ટૂંકું કાવ્ય પણ કહી શકાય, બરાબર? ટૂંકું એટલા માટે કે 14 પંક્તિનું જ કાવ્ય હોય છે. સો 14 પંક્તિ જો હવે ઘણીવાર, હા, તમને એક્ઝામમાં પૂછી શકે કે 14 પંક્તિવાળું તમારા અભ્યાસક્રમમાં જે કાવ્ય છે તેનું નામ અને તેનો પ્રકાર લખો. તો તમારે તેનું નામ શું લખવાનું? વતનનો તલસાટ, અને કાવ્યનો પ્રકાર આવે સોનેટ. ઓકે, તો આવો પણ પ્રશ્ન પૂછી શકે છે વન સેન્ટેન્સ ક્વેશ્ચનમાં. તો આ વસ્તુ પણ એક યાદમાં, I mean ધ્યાનમાં રાખવાની જરૂરત છે. ઓકે, ચલો આગળ ભણીએ આપણે. કવિને વતન વિરહનો કારીઘા હાથે નહીં હૈયે વાગ્યો છે. શું કહે છે? વતન વિરહનો, કવિને પોતાના દેશ છોડ્યાનો જે દુઃખ છે તે શરીર પર નથી વાગ્યું પણ હૃદયમાં વાગ્યું છે એમ કે છે. તેનો ડંખ દેહને નહીં આત્માને પડ્યો છે. જાણે કોઈ સાપ ડંખી જાય તો શરીરને ડંખે ને, પણ અહીંયા કવિના આત્માને આ જે વતનનો વિરહ છે એનો ડંખ વાગ્યો છે એમ કે છે. અને તેથી જ વતન જવા માટે પ્રાણ પછાડા નાખે છે. પ્રાણ પછાડા નાખવા એટલે કે ખૂબ જ પ્રયાસ કરવા. મા વછોયું બાળક ને ધણ વછોયું ઢોરું. અહીંયા એક કહેવત કહી છે, જે તલસાટ અનુભવે લગભગ એવો જ તલસાટ કવિ સ્વયં અનુભવે છે. શું કહેવત કહી છે તમને? મા વછોયું બાળક અને ધણ વછોયું, સોરી, ઓકે, જે રીતે કોઈ બાળક કોઈ વાર મેળામાં ગયું હોય અને માતાથી છૂટું પડી જાય તો એને કેટલી વ્યાકુળ સ્થિતિમાં એ મુકાઈ જાય કે મારી માતા મને મળતી નથી, હવે મારું શું થશે? અને તેવી જ રીતે ધણ વછોયું ઢોરું, એટલે કે જ્યારે ગાયોનું કે ભેંસનું ટોળું ખેડૂત ખેતરે ચારવા લઈ જાય ને, ચરાવવા લઈ જાય ને, તો એ આટલું મોટું જે ટોળું હોય ગાય કે ભેંસ કે ઢોરનું, એને ધણ કહેવાય. તો એનાથી કોઈ એકાદ ઢોર, ગાય, ભેંસ અલગ પડી જાય તો તેને પોતાના ટોળામાં જવાની ખૂબ તાલાવેલી હોય. તો એવો જ કંઈક અનુભવ લેખકને, સોરી, કવિને અહીંયા થાય છે. એવો જ તલસાટ કવિ પોતે અનુભવે છે. જીરવી જીરવાય નહીં. જીરવી જીરવાય નહીં એટલે કે સહન થતી નથી એમ. સહન કરવી છે પણ પોસિબલ નથી. જીરવવું એટલે કે કંઈક વસ્તુ સહન કરવી અને કોઈને કહેવાય નહીં. પોતાનાથી સહન થતું નથી અને કોઈને કહી પણ શકતા નથી. તલભાર સહેવાય નહીં. તલભાર એટલે કે એક નાનકડું અમથું ભાર પણ આવો હવે એમનાથી સહન નથી થતો. કયો ભાર? વતનથી દૂર રહેવાનો ભાર. એવો તીવ્ર ઊંડો આ ઝુરાપો છે, જાણે કે ખુદની ત્વચા જાણે જાતે જ, જાત વડે જ ઉઝરડાતી હોય તેવો ઘાટ સર્જાય છે. શું કહે છે? એમને કેવો અનુભવ થઈ રહ્યો છે કે જાણે પોતાની સ્કીન, ત્વચા એટલે સ્કીન, જાણે જાતે જાતે જ નીકળી જતી હોય અને જે દર્દ, જે એક પ્રકારનું દુઃખ થાય તેવી રીતે એમને દુઃખ થઈ રહ્યું છે. જનમ ભૂમકા જતાં ભેરું ભગીની તો મળશે. શું કહે છે? જન્મ ભૂમકા જતાં હું મારી જન્મભૂમિએ જઈશ, જન્મ ભૂમકા એટલે જન્મભૂમિ, જઈશ તો મારા ત્યાં મિત્રો, ભેરું એટલે મિત્રો, ભગીની એટલે બહેન, એ તો મળશે, કિંતુ કાળગંગામાં વિલીન થયેલી માવડીનું મીઠું મોં ક્યાં ભાળીશ? મારી માતા જે મૃત્યુ પામી છે તેનું મને ફેસ મને જોવા મળવાનો નથી, એ હું કેવી રીતે જોઈ શકીશ? ભાળવું એટલે જોવું. જનની રહિત જન્મભૂમિથી અસંતુષ્ટ કવિને જનની સહિતની વિદેશ ભૂમિમાં પૂર્ણ પરિતોષ પામવાની ઝંખના છે. શું કહે છે અહીંયા કવિ? કવિ કહે છે કે જનની રહિતની જન્મભૂમિમાં જો મને જવું પડે ને, એટલે કે જ્યાં મારી માતા નથી એવી જન્મભૂમિએ હું જાઉં, તો એના કરતાં તો મને જ્યાં મારી માતાની યાદો મારી સાથે છે તેવી મને વિદેશ ભૂમિ ચાલી જશે. બરાબર? છેલ્લે કાવ્યના અંતે એવું કવિ કહે છે. સો સ્ટુડન્ટ્સ, ચાલો શરૂઆત કરીશું કાવ્યની. ઓકે. ગાડી લાંબો સમય ગાળી લાંબો સમય દૂરના દોહ્યલા પાણી પી પી, જાવા હાવા જન્મભૂમિએ પ્રાણ નાખે પછાડા. શું કહે છે અહીંયા કવિ? કે મેં ઘણો લાંબો સમય મારા દેશથી, મારા વતનથી હું દૂર રહી ગયો અને ઘણો લાંબો સમય હવે દૂર રહ્યો અને હવે ઘણો બધો સમય થઈ ગયો છે. દોહેલા પાણી પી પી, હવે જ્યાં પાણી પણ મારા વતનના પાણી પણ જોવા મળવા મુશ્કેલ છે એવી વિદેશ ભૂમિ પર હું રહી ગયો છું. હવે જાવા હાવા જન્મભૂમિએ, હવે તો મારે મારી જન્મભૂમિએ, મારા વતને જવું જ છે. એના માટે પ્રાણ નાખે પછાડા એટલે કે મારા હૃદયમાં ઘણું બધું દુઃખ થઈ રહ્યું છે અને મને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. હવે મારાથી આ દુઃખ સહન નથી થતું અને એના માટે મને અત્યંત આતુરતા છે એમ. પ્રાણ નાખે પછાડા એટલે કે મારે આતુરતા ખૂબ વધી ગઈ છે મારા ભૂમિ પર જવા માટે, જન્મભૂમિ પર જવા માટે. આગળ જોઈશું. આગળ તમને કહે છે, કૂવા કાંઠે કમર લડતી પણિયારી રસાળા, ક્ષેત્રે ક્ષેત્રે અનિલ લહેરે ડોલતા અન્નપૂર્ણા. શું કહે છે? મારા વતનમાં કેવું છે વાતાવરણ કે કૂવા કાંઠે કમર લડતી પાણિયારીઓ છે. મારા દેશમાં, મારા વતનમાં કૂવાના કાંઠે ખૂબ જ કમર લડતી એટલે કે એકદમ સરસ રીતે કમર લચકાવીને ચાલતી પાણિયારીઓ મને જોવા મળે છે. પાણિયારી એટલે કોણ કહેવાય? જે માથે પાણીના બેડા ઉચકીને જતી સ્ત્રી હોય તેને પાણિયારી કહેવાય છે. રસાળા ક્ષેત્રે ક્ષેત્રે અનિલ લહેરે ડોલતા અન્નપૂર્ણા. મારા દેશની ખૂબ ભૂમિ જે છે તે ખૂબ જ ફળદ્રુપ છે. મારા વતનની ભૂમિ ખૂબ જ ફળદ્રુપ છે. રસાળ એટલે કે ફળદ્રુપ. ક્ષેત્રે ક્ષેત્રે અનિલ લહેરે, ત્યાં દરેક વિસ્તારમાં પવનથી ડોલતા ખેતરોના ઊભા પાક જોવા મળે છે. અનિલ લહેરે એટલે કે હવાથી લહેરાતા, અનિલ એટલે કે હવા અને લહેરાતા, લહેરે એટલે લહેરાતા, ડોલતા અન્નપૂર્ણા, અન્નપૂર્ણા એટલે કે જે હવાથી ડોલતા પાક છે અને એ પાક બનાવતી સ્ત્રીઓ છે એને પણ અન્નપૂર્ણા કહી શકાય, બરાબર? તો એવા બધા લોકો અને ખેતરો મને જોવા મળે છે. જો અહીંયા પણ તમે જોઈ શકશો કે કઈ રીતે કૂવા કાંઠેથી પાણી ભરતી સ્ત્રીઓ છે. ઓકે, આગળ કવિ કહે છે, હિંડોળંતા હરિત તૃણ ને ખંતીલા ખેડૂતોના મીઠા ગીતો ગંભીર વડલા શંભુનું જીર્ણ દેરું. બરાબર, અહીંયા તમને જીર્ણ દેરું થોડું ઓછું વંચાશે કારણ કે અહીંયા જે ઝાડ છે તેમાં આવી ગયું છે. માટે અહીંયા કવિ કહે છે, હિંડોળતા હરિત તૃણ. હરિત એટલે કે ગ્રીન, તૃણ એટલે કે જે ઘાસ છે તે, જે હિંડોળા ખાય છે, હવાથી લહેરી રહ્યા છે. ખંતીલા ખેડૂતો, આપણને ખબર છે કે ગામડામાં ખેડૂતો કેટલી મહેનત કરે છે પોતાનો પાક ઉગાડવા માટે. તો એવા મહેનતુ ખેડૂતોની વાત કરી છે અહીંયા, જે ખૂબ ખંતીલા છે, મહેનતુ છે, કે જે મારા ગામડામાં ખૂબ મહેનત કરે છે. મીઠા ગીતો, એ લોકો કેવા કરે છે? ગીતો ગાય છે. ગીતો ગાતા ગાતા પાક ઉગાડે છે, વાવે છે, બરાબર, અને લણતા હોય છે. ગંભીર વડલા અને શંભુનું જીર્ણ દેરું. આપણે જોઈએ, ઊભા રહો. જો અહીંયા શંભુનું જીર્ણ દેરું એટલે કે એક શંકર ભગવાનનું જૂનું મંદિર, બરાબર, મારા ગામમાં છે અને વડનું ઝાડ છે ત્યાં નજીકમાં જ. ગંભીર વડલા એટલે કે સ્થિર રૂપે ઊભી રહ્યું છે, ઊભો રહ્યો છે એવું ઝાડ, વડનું ઝાડ. તો એ પણ મારા ગામમાં છે, જે મને ખૂબ જ યાદ આવી રહ્યું છે. આગળ કવિ કહે છે, વાગોળંતા ધણ ઉડી રહ્યો વાવટો વ્યોમ ગેરું. શું કહે છે? વાગોળંતા ધણ ઉડી રહ્યો વાવટો વ્યોમ ગેરું, ઓછી ઓછી થતી ભગીની લંગોટિયા બાલ્ય ભેરું. બરાબર? વાગોળંતા, વાગોળવું એટલે કે તમને ખબર હોય તો ગાય કે ભેંસ એ લોકો છે ને ખોરાક ખાધા પછી મોઢું હલાવ્યા જ કરે, હલાવ્યા જ કરે, એટલે એ જે ખાતા હોય ને તેને ચાવ્યા જ કરતા હોય મોઢું હલાવી હલાવીને, તો એને શું કહેવાય? વાગોળવું કહેવાય. તો એ જે ટોળું છે ઢોરનું તે અનાજ વાગોળ્યા કરે છે પોતાના મોંમાં. ત્યાં વાવટો વ્યોમ ગેરું, ગેરુ કલરનો વાવટો, મારા ગામમાં ગેરુ કલરનો વાવટો, ગેરુ કલરનો વાવટો એટલે કે ધજા, એક પ્રકારની ધજા આપણે કહી શકાય. ગેરુ કલરની ધજા વ્યોમમાં ઉડી રહ્યો છે. વ્યોમ એટલે આકાશમાં લહેરાઈ રહ્યો છે. ઓકે, આકાશમાં લહેરાઈ રહ્યો છે. ઓછી ઓછી થતી ભગીની એટલે કે મારી જે બહેન છે તે મને ખૂબ જ લાડ અને પ્રેમ કરે છે મારા વતનમાં. લંગોટિયા બાલ્ય ભેરું, મારા વતનમાં મારા મિત્રો છે, જૂના જાણીતા બાળ સખાઓ છે, લંગોટિયા મિત્રો છે, જે મને ખૂબ જ બાળપણથી ઓળખે છે. જુઓ આગળ શું કહે છે. આપણે અહીંયા આવ્યા છે આ વાળા પોઈન્ટ પર.
અહીંયાથી આટલું આપણે જોઈ લઈએ. ઓકે, ફોર લાઇન્સ. શું કહે છે? ઝંખી નિંદ્રામહી ઝબકતો, જાગતા નીંદ લેતો, ઘેલા હૈયા સહુય મળશે કિંતુ કાલાગ્નિમાંથી, સંભાળેલા સ્મૃતિસુમનના સારવેલા પરાગે સિંચાયેલું અબ નીરખું મોઢું ક્યાં માવડીનું? શું કહે છે કવિ અહીંયા? કવિ કહે છે કે જે રીતે હું નિંદ્રામાંથી ઝબકીને ઉઠી જાઉં છું અને ઝંખના કરું છું, કોની? મારા માતાની, મારી માવડીની, અને જાગતા જાગતા પણ હું સ્વપ્નમાં ખોવાઈ જાઉં છું. એક નજર મારી સ્થિર થઈ જાય છે અને હું સ્વપ્નમાં જાણે ખોવાઈ જાઉં છું. ઘેલા હૈયા સહુય મળશે, મને ઘણા બધા લોકો મળી જશે મારા વતનમાં, મારા મિત્રો, મારા બાળ સખાઓ, નેબર્સ બધા જ મળશે. કિંતુ કાલાગ્નિમાંથી, જે હવે કાળના મુખમાં જતા રહ્યા છે, મૃત્યુ પામ્યા છે, સંભાળેલા સ્મૃતિ સુમનના સારવેલા પરાગે, જેમની યાદો જ ફક્ત મારી પાસે રહી છે, તેવા હવે સિંચાયેલું અબ નીરખું મોઢું ક્યાં માવડીનું? હવે તેવી મારી માતાનો ફેસ મને જોવા મળવાનો નથી. ક્યાંથી હું જોઈ શકીશ મારી માતાનું મુખ? બરાબર? અહીંયા કવિ આવું કહેવા માંગે. આગળ જોઈએ. આગળ કવિ કહે છે, વહાલી તોય જનની રહિતા જન્મભૂમિ ન તોષે, જીવું ઝંખી જનની સહિતા જન્મભૂમિ વિદેશે. કવિ છેલ્લે કહે છે કે જો મને કોઈ જનની રહિતની, માતા વગરની જન્મભૂમિ અથવા તો માતા સાથેની વિદેશ ભૂમિ વચ્ચેનો ઓપ્શન આપે ને, તો હું માતા સાથેની વિદેશ ભૂમિ જ, એમાં જ રહેવાનું પસંદ કરીશ. તો મને વહાલી તોય જનની રહિતા જન્મભૂમિ ન તોષે, મને બહુ વહાલી છે જન્મભૂમિ મારી, પણ એ મને મારી માતા વગર મને પોસાય નહીં. જીવું ઝંખી, હું એવી આશા રાખીશ કે ભલે વિદેશ ભૂમિ છે પણ એ મારી માતા સાથે મને એમાં જીવવા મળશે તો હું ચલાવી લઈશ. ઓકે, સો સ્ટુડન્ટ્સ, અહીંયા આપણું કાવ્ય પૂરું થાય છે. અને તમને જેમ ખબર છે એમ આપણે આ કાવ્ય લખવાનું છે, તેની શબ્દ સમજૂતી લખવાની છે અને આખો સ્વાધ્યાય લખવાનો છે. એન્ડ now onwards તમે જ્યારે પણ સવિસ્તાર આન્સર ટેક્સ્ટબુકમાંથી, સોરી, નોટબુકમાં જ્યારે પણ લખશો ત્યારે મેં તમને જે રીતે કહ્યું છે એ જ રીતે લખજો, તો જ તમને ટેવ પડશે. ઓકે, તો તમે આ લખી અને સેટરડે સુધી ચેક કરાવી દેજો. Thank you so much.